ભુજ શહેરમાં વિવિધ માર્ગો ઉપર ખાડાઓ પડેલ છે. આ અંગે ભુજના સામાજિક કાર્યકર મોહમ્મદ લાખાએ જણાવેલ હતું કે ભુજ શહેરમાં રોડ રસ્તા પર પડેલા ખાડા કે વિવિધ કામો માટે ખોદવામાં આવેલ ખાડાઓ પૂરવા માટે કામગીરી કરવા કામ કરવામાં આવેલ, પરંતુ હજુ પણ શહેરના વિવિધ માર્ગો પર ખાડાઓ નજરે પડે છે. આ ખાડાઓને કારણે ચોમાસામાં ખાડાઓમાં પાણી ભરાશે ત્યારે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. આ અંગે મોહમ્મદ લાખાએ chanchal news સાથે વાત કરી હતી.
ભુજના રોડ રસ્તામાં કોઈ રોડ એવો બાકી નથી કે જ્યાં કને ખાડા ના હોય, કોઈ રોડ એવો બાકી નથી કે જેની અંદર પ્રવાસી આરામથી, જેને કહેવાય કે સુરક્ષિત અને સલામત મુસાફરી કરી શકે. અનેક વખત છેલ્લા એક મહિનાની અંદર જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરનું ધ્યાન દોરવામાં આવ્યું છે, નગરપાલિકાની અંદર લેખિતમાં આપવામાં આવ્યું છે અને એમને વારંવાર જાણ કરી છે કે ભાઈ, તમે આ જે રોડ રસ્તામાં ખાડા પડેલા છે એને મહેરબાની કરી અને તમે પૂરો એ ખાડા એમને કોન્ટ્રાક્ટરને જઈને રૂબરૂ બતાવી આવ્યા છીએ. આજે પણ ગ્રાન્ટ 3D એટલે કે આજે આત્મારામ સર્કલથી કરીને માધાપર જતો રસ્તો છે, ત્યાં કને રોડ ઉપર 6-7 ઇંચ જેવો ખાડા પડેલો છે અને વાહન ચાલકો ત્યાંથી નીકળે છે તો એમને એમ થાય છે કે અહીંયાથી નીકળવું કે નહીં. આ બાબતે મુખ્ય અધિકારીશ્રીનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. બીજી બાજુ વરસાદી નાલા જે છે, તો વરસાદી નાલાની અંદર અત્યારે જે થોડોક વરસાદ પડ્યો એ વરસાદની અંદર દરેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રેલવે સ્ટેશન રોડ હોય, બાપા દયાળુનગર હોય, શેખફળિયા વિસ્તાર હોય, સોનાપુરી આઝાદનગરનો વિસ્તાર હોય કે અમરનગર અને સંત રોહિદાસનગર કે આ બાજુનો વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ. જ્યારે પણ તંત્રને ધ્યાન દોર્યું છે મહિના અગાઉ, તો અત્યાર સુધી આ કામગીરી શા માટે કરવામાં આવી નથી એ એક પ્રશ્ન છે. ભુજ નગરપાલિકાની તમામ જવાબદારીઓ એન્જિનિયર, સેનિટેશન શાખાના એન્જિનિયર પાસે હોય એવું લાગે છે, કારણ કે જેસીબી મશીન મોકલવું હોય તો એમને પૂછવું પડે, રોડ રસ્તાના ખાડા પૂરવા હોય તો એમને પૂછવું પડે, કોન્ટ્રાક્ટરો એમના કબજામાં છે સફાઈ માટેના. અને આ 5 વર્ષથી એક જ વ્યક્તિ એક જ જગ્યાએ ટકેલા છે, જેના પાછળ ચોક્કસપણે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવા માટે જ મૂકવામાં આવ્યા હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આગામી દિવસોમાં આ બાબતે મુખ્ય અધિકારી પાસે રજૂઆત કરવામાં આવશે. ખાસ કરીને એવા ખાડા છે કે જ્યાં અત્યારે વરસાદ પડે ને ખાડાની ઉપર પાણી ભરાઈ જાય, રોડ રસ્તા ઉપર પાણી સમતળ થઈ જાય બંને બાજુ, તો જે દરરોજ આવતા હોય એ લોકોને કદાચ થોડો ખ્યાલ હોય કે ભાઈ આ જગ્યાએ ખાડો છે, પરંતુ જે લોકો નવા આવે છે, જે લોકોને ખ્યાલ જ નથી કે ભાઈ આ રસ્તો કેવો છે, એ લોકો અકસ્માતની વધારે સંભાવના થાય છે. એમાં પણ ટુ વ્હીલર અને ખાસ કરીને જ્યારે પાછળ બેન બેઠેલા હોય એવા સમયમાં એ ટુ વ્હીલર ચાલક ગમે ત્યારે પડી શકે છે અને મોટો અકસ્માત થઈ શકે છે.